રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા પૂર્ણ કરી રાજ બબ્બર સાથે દિલ્હી જવા રવાના થયા. મંગળવારથી ફરી યાત્રા શરૂ કરાશે અને મહારાષ્ટ્રમાં પ્રવેશ મેળવશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કર્યાનો સત્તાવનમો દિવસ અને ગુજરાતમાં આજે ચોથો અને અંતિમ દિવસ હતો. આજે સુરતથી યાત્રા શરૂ થઈ અને બારડોલી થઈને તાપી પહોંચી હતી. રાહુલ ગાંધીની યાત્રાને આવકારવા હજારો સમર્થકો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ રાહુલ ગાંધી કાલે યોજાનાર ઇલેક્શન કમિટીની બેઠકમાં હાજરી આપવા દિલ્હી રવાના થયા હતા. ચોથા દિવસે ભારત જોડો ન્યાય યાત્રા સુરતથી બારડોલી થઈને તાપી પહોંચી. રાહુલ ગાંધીએ વ્યારામાં ખુલ્લી જીપમાં લોકોને સંબોધન કર્યું. આ દરમિયાન ફિલ્મ અભિનેતા અને કોંગ્રેસ નેતા રાજ બબ્બર, જયરામ રમેશ, શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિતના કોંગ્રેસ નેતાઓ યાત્રામાં જોડાયા હતા. રાહુલ ગાંધીની યાત્રા આજે મહારાષ્ટ્ર પહોંચવાની હતી, પરંતુ ગત રાત્રિના શિડ્યુલમાં ફેરફાર થતાં હવે તેઓ દિલ્હી જવા રવાના થયા છે. આવતીકાલે કોંગ્રેસ ઇલેક્શન કમિટીની બેઠકમાં દિલ્હી ખાતે હાજરી આપશે, ત્યારબાદ મહારાષ્ટ્રથી ફરીથી યાત્રા શરૂ.